રાજકોટ જિલ્લાના ધોરાજી તાલુકામાં મચ્છુ કઠિયા સહી સુતાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. તાલુકામાં દરજી સમાજ ખાતે શ્રી મચ્છુ કઠિયા સુતાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા અને દાતાના સહયોગથી દર વર્ષની જેમ આ વર્ષે પણ યુવક મંડળ દ્વારા વિનામૂલ્યે ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં ધોરણ એલકેજીથી ધોરણ બાર સુધી વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. ત્યારે અંદાજે અઢારસોથી બે હજાર ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું, તો મોટી સંખ્યામાં જ્ઞાતિજનોએ આ વિતરણનો લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં તાલુકા દરજી સમાજના પ્રમુખ સુરેશભાઈ લીંબડ, વિપુલભાઈ ધામેચા હાજર રહ્યા હતા અને તેમના દ્વારા ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા. તેમજ યુવક મંડળના મેહુલ ધામેચા, જિગ્નેશ ચૌહાણ, વિશાલ સિંઘવ, નીતિન ચૌહાણ, ભાવિન ચૌહાણ, ચિરાગ ગોયલ, જીતેન્દ્રભાઈ પીઠડિયા, નિલેશ ધામેચા દ્વારા આ કાર્યક્રમને સફળ બનાવવા યુવક મંડળ દ્વારા ભારે જહેમત ઉઠાવાઈ હતી.
માયસેલ્ફ ગોહેલ ચિરાગ રમેશભાઈ, ધોરાજી શ્રી મચ્છુકઠિયા સહી સુતાર જ્ઞાતિ યુવક મંડળ દ્વારા અને દાતાના સહયોગથી દર વર્ષની જેમ આ વર્ષે પણ વિનામૂલ્યે ચોપડાનું વિતરણ કરવામાં આવેલ છે, જેમાં ધોરણ એલકેજીથી ધોરણ બાર સુધી વિદ્યાર્થીઓને ચોપડા વિતરણ કરવામાં આવેલ છે, જેમાં અઢારસોથી બે હજાર ચોપડા જ્ઞાતિઓના વિદ્યાર્થીઓને વિનામૂલ્યે યુવક મંડળ દ્વારા આપવામાં આવેલ છે.
અલ્પેશ ત્રિવેદી સાથે C N twenty four news, Dhoraji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.